પદ્માવતી ફિલ્મના વિરોધ મામલે નોંધાયેલા કેસોમાં મહેસાણાની સેશન્સ કોર્ટ દ્વારા પિસ્તાલીસ ક્ષત્રિય યુવાનોને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. પચીસ જાન્યુઆરી બે હજાર અઢારના રોજ પદ્માવતી ફિલ્મના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભારત બંધના એલાન સાથે વિવિધ સ્થળોએ વિરોધ પ્રદર્શનો યોજાયા હતા, જે દરમિયાન થયેલી ઘટનાઓને પગલે પોલીસ દ્વારા કાર્યવાહી કરીને અંદાજે પિસ્તાલીસ જેટલા ક્ષત્રિય યુવાનો સામે અલગ અલગ પોલીસ ફરિયાદો નોંધવામાં આવી હતી. પોલીસ ફરિયાદમાં ગેરકાયદેસર મંડળી બનાવી પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હોવાનું, તલવાર, ધારિયા, લાકડીઓ, કુહાડીઓ, પાઇપો અને ધોકા જેવા હથિયારો સાથે હુમલો કરી પોલીસ કાર્યવાહીમાં રૂકાવટ કરી હોવાનું તેમજ જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. આ બાબતે ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની કલમ ત્રણ સહિતની અન્ય કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો, પરંતુ બાદમાં ફરિયાદી પક્ષે બનેલી રાજ્ય સરકારે આ તમામ પિસ્તાલીસ શખ્સો સામે દાખલ કરાયેલા કેસો પરત ખેંચી લેતા સેશન્સ કોર્ટ દ્વારા દરેક તહોમતદારના અગાઉ લેવાયેલા જામીન અને જાત મુચરકા રદ કરીને તમામને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. કોર્ટ દ્વારા કેસ પરત ખેંચવાના નિર્ણય બાદ તહોમતદારો તરફેણે દલીલ કરનાર એડવોકેટ જયદેવસિંહ ચાવડાની સાથે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા કોર્ટ બહાર કેક કાપીને ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. એડવોકેટ જયદેવસિંહ ચાવડાનું ફૂલહારથી સ્વાગત કરી જીતનો જશ્ન મનાવવામાં આવ્યો હતો. આ ચુકાદાને લઈ ક્ષત્રિય સમાજમાં આનંદની લાગણી જોવા મળી રહી છે, જ્યારે બીજી તરફ આગામી વિધાનસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને સમાજને ખુશ કરવા માટે ચૂંટણીલક્ષી નિર્ણય લેવાયો હોવાની ચર્ચા પણ લોકમુખે ચાલી રહી છે.
સને બે હજાર અઢારના અંદર પદ્માવત ફિલ્મ આવ્યું હતું, જેના વિરોધના અંદર ક્ષત્રિય સમાજે લોકશાહી ઢબે આંદોલન કરતા હતા, ચળવળ કરતા હતા. તે દરમિયાન કોઈક અસામાજિક તત્વો દ્વારા આ આંદોલનને કચડવા માટે અને વિખેરવા માટે હિંસાત્મક કાર્યવાહી કરી, જેના અનુસંધાને સરકાર દ્વારા અમારા નિર્દોષ યુવાનો ઉપર પિસ્તાલીસ જેટલા યુવાનો ઉપર કેસો થયા, જે બે હજાર અઢારથી લઈને અત્યાર સુધી અમારા કેસો ચાલતા હતા. આ દરમિયાન સમાજના અલગ અલગ સંગઠનોના પ્રમુખો સાથે લઈને અમે પહેલા કાયદા મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ હર્ષ સંઘવી સાહેબને આપણે મળેલા અને રજૂઆતો કરેલી, અને તે પછી અમે મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ એમને પણ વિનંતી કરેલી અને ગુજરાત સરકારે અમારી લાગણી અને માગણી બંને માન રાખીને જ્યારે આ કેસો પરત ખેંચ્યા છે અને નામદાર કોર્ટે પણ જ્યારે આ અરજી ખરી એ મંજૂર કરી અને બધા યુવાનો ખરા એમના ઉપર.